હલો.
બોલો ખેડૂત મિત્ર, તમારો પ્રશ્ન તો માત્ર ખેડૂતોને નહીં, એડવોકેટોને પણ ઉપયોગી થાય એવો છે. બોલો, શું પૂછો છો?
હા સાહેબ, આપણે પેલું શું કહેવાય, પેલા નહીં આપણે અમારે શું છે સાહેબ કે અત્યારે
તમે લખ્યું છે એ જ હું બોલું, ઉભા રહ્યો ને, લાંબી વાત નથી કરવી. તમે લખ્યું છે કે કલેક્ટર કચેરીમાં અથવા તો મામલતદાર કચેરીમાં હુકમ ફાઇલ એટલે શું અને સિલેક્ટ ફાઇલ એટલે શું તથા કચેરી ફાઇલ એટલે શું, એવું પૂછવા માંગો છો ને?
હમ હમ હમ. હા. પેલા
અને આ ફાઇલો ક્યાં હોય?
હા હા સાહેબ. હમ હમ
સાંભળો,
હમ
મામલતદાર સાહેબ અથવા પ્રાંત અધિકારી સાહેબ જ્યારે કચેરી ફાઇલ એવો શબ્દ રાખે તો કચેરી ફાઇલ એ ખાનગી બાબતો છે, એમાં જાહેર જનતાને લાગુ પડતી નથી.
હમ. બરોબર.
કચેરી જ્યારે ઉપલી કચેરી અથવા તો સચિવાલય તરફથી જે કાંઈ પત્ર વ્યવહાર થયેલા હોય, મામલતદારને કલેક્ટર કે પ્રાંત સાથે પત્ર વ્યવહાર થયેલા હોય કે એની સાથે જે કાંઈ કાર્યવાહી થયેલી હોય, એ બધી પબ્લિકની બાબત રહેતી નથી, વહીવટી બાબતો છે.
હમ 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 હમ.
આવી ફાઇલને કચેરીની ફાઇલ કહેવાય.
બરોબર.
હુકમની ફાઇલ, હુકમની ફાઇલ એટલે કે બીજો પ્રશ્ન તમે પૂછ્યો છે ને, હુકમની ફાઇલ એટલે શું?
હમ. હા હા, હુકમની ફાઇલ.
હુકમની ફાઇલ એટલે કે આપણે અરજદારે જે કાંઈ કેસ દાખલ કરેલા હોય, અપીલ કરેલી હોય, અરજી કરેલી હોય, એ બાબતે જે તે અધિકારીએ નિર્ણય લીધેલો હોય, દાખલા મામલતદાર કે પ્રાંતે, તો એ નિર્ણય કરેલો વિષય જે છે એ હુકમની ફાઇલની અંદર એને નોંધવો પડે.
હમ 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 હમ.
એને પોતે જે અભિપ્રાય આપેલા હોય, હુકમ કરેલા હોય, હુકમ ફાઇલની અંદર નોંધાય. તમે શું કરો છો? તમને આવી બધી અઘરી બાબતોની ખબર છે?
અરે સાહેબ, હું અત્યારે એલએલબી કરું છું ને તો તો રોજ, હા.
અચ્છા, ભાભી લોયર છો ને? તો આ શબ્દો ક્યાંથી કાઢી આવ્યા? આવા તો મારા ઘણા બધા રેવન્યુના એડવોકેટની નથી ખબર. આ શબ્દ ક્યાંથી કાઢી આવ્યા તમે?
એટલે રોજ હુકમ થાય ને મામલતદાર કચેરીમાં, તો આપણે રોજ ત્રણ ચાર ત્રણ ચાર વાંચતા હોઈએ, તો નીચે લખેલું હોય ને તો આપણને પ્રશ્ન.
હા, વાહ વાહ, સરસ સરસ. ખૂબ ખૂબ સાંભળો, ખૂબ ખૂબ અભ્યાસ કરતા રહો અને મારા બધા ઓડિયો સાંભળી જાઓ અને મારાથી પણ વધુ અનેક ગણા નિષ્ણાત રેવન્યુના એડવોકેટ બનો એવી શુભેચ્છા આપું છું.
હા હા સાહેબ. હા હા.
હવે બીજું તમે આમાં પૂછ્યું છે, ખોટો ઓડિયો લાંબો નથી કરવો.
ઓકે સાહેબ.
બીજું તમે પૂછ્યું છે કે આવી ફાઇલો ક્યાં હોય, તાલુકા કક્ષાએ હોય કે જિલ્લા કક્ષાએ?
હા.
તો મામલતદાર અને પ્રાંત અધિકારી સાહેબે કરેલા હુકમો જે છે એમાંથી મામલતદાર સાહેબના બધા ફાઇલો, કચેરી ફાઇલ, સિલેક્ટ ફાઇલ અને હુકમી ફાઇલો બધી જે છે મામલતદાર કચેરીમાં એટલે તાલુકા કક્ષાએ હોય.
હમ.
પ્રાંત અધિકારી જ્યાં બેસતા હોય એ અમુક તાલુકામાં પણ બેસતા હોય તો એ પણ તાલુકા કક્ષાએ હોય.
બરોબર. હમ હમ. હા.
જ્યારે પ્રાંત અધિકારી સાહેબ જિલ્લા કક્ષાએ બેસતા હોય, કારણ કે જિલ્લાના પણ પ્રાંત અધિકારી સાહેબ હોય અને કલેક્ટરના હુકમોની ફાઇલ હોય એ જિલ્લા કક્ષાએ હોય.
હમ હમ. હા હા.
ક્લિયર થઈ ગયું આટલું?
હમ હમ. હા, ક્લિયર ક્લિયર સાહેબ.
ભલે ભાઈ. હા, ખેડૂત મિત્રો, આવા પ્રશ્નો પૂછશો તો ઘણી બધી વ્યક્તિઓને જાણવા મળશે, કારણ કે હવે ઘણા બધા પ્રશ્નોના જવાબ જે છે ને એ અપાઈ ચૂક્યા છે.
ઓકે.
તમને ખબર હશે કે આપણે રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક ચેનલની અંદર પણ લગભગ 400ની નજીક આપણે પહોંચવા આવ્યા છીએ. રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શક અંદર પણ લગભગ 400 એ પહોંચવા આવ્યા છીએ. તો કંઈક નવા પ્રશ્નો આવે તો નવી વ્યક્તિને જાણકારી મળે. તેમ છતાં કેટલાકમાં કંઈક ને કંઈક ચેન્જીસવાળા રિપીટ પ્રશ્નો હોય, પણ કંઈક ને કંઈક દરેક વ્યક્તિએ અલગ અલગ વિષય લાગુ પડતો એટલે આપણે એવા પ્રશ્નોના જવાબ પણ આમાં મૂકતા રહેતા હોઈએ છીએ. પણ નવું આવે તો ઘણું બધું નવું જાણવા મળે. તમને મને કાંઈ પણ પ્રશ્ન પૂછવો હોય તો મારા મોબાઈલ નંબર જે છે આમાંથી શોધી લેવા, મેં મૂકેલા જ છે. 98981044, બસ વાહિલો આંકડા બે રહી ગયા એ ગોતી લેજો અને પછી વોટ્સએપથી મને મેસેજ કરજો. વોટ્સએપથી મેસેજ કરીને પણ ફોન કરવાનો થતો નથી, તમે ફોન કરશો તો નંબર બ્લોક કરીશ. માટે મારા જવાબની રાહ જોવી, જવાબ આવશે જ, અથવા જૂના ઓડિયોમાં જવાબ હશે તો હું લખીશ કે જૂનામાં છે, જોઈ લો.